નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
લોહીના એક ટીપાથી કેન્સરનું નિદાન થઈ શકશે. રિલાયન્સ દ્વારા મેડિકલ ક્ષેત્રે અગત્યની શોધ.
એવું કહેવાય છે કે જો કેન્સર પ્રારંભિક તબક્કે શોધી કાઢવામાં આવે તો તેની સારવાર શક્ય છે, પરંતુ ભારત જેવા દેશમાં આવું થવું લગભગ અશક્ય હતું, પરંતુ હવે આ શક્ય બનશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની પેટા કંપની અને જીનોમિક્સ અને બાયોઇન્ફોર્મેટિક્સમાં અગ્રણી સ્ટ્રેન્ડ લાઈફ સાયન્સે એવો ચમત્કાર કર્યો છે કે તમે સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશો. વાસ્તવમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની પેટા કંપની સ્ટ્રેન્ડ લાઈફ સાયન્સે કેન્સર સ્પોટ નામની નવી બ્લડ આધારિત ટેસ્ટ શરૂ કરી છે. આ દ્વારા સામાન્ય રક્ત નમૂના દ્વારા કેન્સરના પ્રારંભિક લક્ષણોની ઓળખ કરી શકાય છે. કેન્સર સ્પોટ ડીએનએ મેથિલેશન સિગ્નેચરનો ઉપયોગ કરે છે, જેને જીનોમ સિક્વન્સિંગ અને વિશ્લેષણની વિશિષ્ટ પ્રક્રિયા દ્વારા ઓળખવામાં આવે છે. આ સિગ્નેચર ભારતીય ડેટાના આધારે વિકસાવવામાં આવ્યા છે, જો કે તેમનો ઉપયોગ વૈશ્વિક સમુદાયો પર પણ અસરકારક છે. આ પરીક્ષણ સક્રિય અને નિયમિત કેન્સર સ્ક્રીનિંગ માટે એક સરળ અને અનુકૂળ વિકલ્પ પૂરો પાડે છે. આ સફળતા પર ઈશા અંબાણી, જેઓ મુકેશ અંબાણીની પુત્રી છે અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના બોર્ડ મેમ્બર પણ છે, તેમણે જણાવ્યું કે રિલાયન્સનો હેતુ માનવતાની સેવા કરવા દવાઓના ક્ષેત્રમાં નવી નવીનતાઓનો કરવાનો છે. કેન્સર એક ઝડપથી વધી રહેલી બીમારી છે. ભારતમાં આ એક ગંભીર સમસ્યા છે, જે દર્દીઓ પર ભારે નાણાકીય, સામાજિક અને મનોવૈજ્ઞાનિક બોજ મૂકે છે અને આ નવી કેન્સર સ્ક્રીનિંગ ટેસ્ટ એ આપણી આરોગ્ય સંભાળ પ્રણાલીમાં પરિવર્તન લાવવાની જીનોમિક્સ શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. અમે જીનોમિક્સની તાકાતનો ઉપયોગ કરીને ભારત અને દુનિયાના સ્વાસ્થ્ય અને જીવનને વધુ સારું બનાવવા માટે કટિબદ્ધ છીએ. સ્ટ્રેન્ડ લાઈફ સાયન્સ સીઈઓ અને સહસ્થાપક ડોક્ટર રમેશ હરિહરને જણાવ્યું હતું કે કેન્સરને હરાવવા માટે વહેલાસર નિદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમને ગર્વ છે કે અમે એક ખૂબ જ સરળ અને આસાન ટેસ્ટ લોન્ચ કર્યો છે, જે લોકોને કેન્સર કરતાં આગળ રહેવામાં મદદ કરશે. 24 વર્ષથી સ્ટ્રેન્ડ જીનોમિક્સના ક્ષેત્રમાં અગ્રણી રહ્યું છે અને આ ભારત માટે એક મોટી ઉપલબ્ધિ છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.